સ્વામી દ્વારા દુષ્કર્મના મામલે પીડિતાએ મીડિયા સમક્ષ આવીને જણાવ્યું કે અમારા સગાએ જ ખીરસરા ખાતે ગુરુકુળમાં ભણતા હતા અને મને ફેસબુકમાં ધર્મ સ્વરૂપદાસ સ્વામી રિક્વેસ્ટ મોકલી હતી, પછી વાતચીત કરીને ઓળખાણ કરાવી એમ કહ્યું હતું અને યોગદર્શન અને માર્ગદર્શન આપવામાં આવ્યું. મને ભોળવી અને મારો ગેરફાયદો ઉઠાવ્યો હતો. ખોટી રીતે લગ્નની વાત કરી ફસાવવામાં આવી. ત્યારે મહત્વની જે બાબત કહી શકાય, જીવન જીવવા માટે વિચારો છો તમે, તમારું મન સરખું રાખો તેવું વાત તેમના દ્વારા કરવામાં આવી હતી.
Rajkot સહિત સમગ્ર Gujarat ભરમાં છે તે લંપટ સ્વામીઓના છે તે વિડીયો અને જે ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ રહી છે. ત્યારે Rajkot ની એક મહિલા દ્વારા છે તે થોડા સમય પહેલાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી કે જે ખીરસરા છે ત્યાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા છે તે તેમના ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. ત્યારે આપણી સાથે પીડિતા છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને બેન, આપના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, કઈ રીતના દુષ્કર્મ આચરવામાં?
એમને પહેલાં તો એમને વાતમાં ફસાવી અને પછી મને ત્યાં બોલાવી, લગ્નની લાલચ આપી અને મારી સાથે દુષ્કર્મ આચર્યો છે.
ખાસ કરીને આપનો સંપર્ક કઈ રીતના થયો હતો?
સંપર્ક એમને બે હજાર વીસમાં એમને ફેસબુક થ્રુ એને મારો સંપર્ક સાધ્યો હતો. એટલે એમને ફ્રેન્ડ રિક્વેસ્ટ સામેથી મને મોકલી હતી અને મેં જોયું કે એ એના જે ગ્રુપમાં બીજા લોકો છે એ મારા સગાના જાણી સગા છે, એના છોકરાઓ છે, તો મેં કીધું આ જાણીતા હશે, તો એમને રિક્વેસ્ટ મને ઓલા મેસેજ કર્યો હતો, તો મેં સામે એમની સાથે વાત કરી, તો એમને પછી આ જાણ ઓળખાણ કઢાવી કે આ તમારા જે સગા છે એ સગા છે, એવી રીતના મીઠી મીઠી વાતો કરી અને પછી મારા ઘર બાબતે બધું જાણી અને પછી મારા કંઈ કે તમારા તમે કેમ હજી મેરેજ નથી કર્યા કે બધા એ પ્રશ્ન પૂછી અને મને એ પ્રશ્નમાં ખોટી રીતના ફસાવી, જે જાણીને બધું ખોટી રીતના ફસાવી અને પછી લગ્નની લાલચ આપી અને ત્યાં મને બોલાવી અને દુષ્કર્મ આચર્યો હતો.
ખાસ કરીને જે આપના દ્વારા ગર્ભપાત પણ પડાવવાની જે કહી કહી રહ્યા છો, તો ગર્ભપાત કઈ રીતના પડાવવામાં આવ્યું હતું ને કોનો કોનો આમાં હિસ્સો હતો?
એમાં નાના સ્વામી અને મયુરભાઈનો ખાસ આમાં રોલ છે. જ્યારે આ વસ્તુ ખ્યાલ આવી કે આવી રીતના ગર્ભ રહી રહી ગયું છે તો સ્વામીજીને વાત કરી, પણ એક સ્ત્રી તરીકે મારું હું સહમતિ નહોતી મારી, પણ એમને મને ખોટી રીતના દબાવી કે ભાઈ આ બારે આવશે તો તારા માટે ને મારા માટે બંને માટે યોગ્ય નથી અને ખાસ કરીને તું સ્ત્રી છો તને વધારે તકલીફ થશે, એટલે એવી બધી ધમકીઓ આપી અને મને ગર્ભ પડાવવાનું માટે મનાવી દીધી. અને પછી મયુરભાઈને વાત કરી અને મયુરભાઈ સાથે દવા મોકલીને ગર્ભ પાડ્યું.
ખાસ કરીને આપના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી ત્યારબાદ છે તે આપને ધમકીઓ પણ આપવામાં આવતી, કોના દ્વારા ધમકી આપવામાં આવતી અને સ્વામી છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે, શું કહેશો?
હા, એટલે એમની સાથે જે સંકળાયેલા અમુક લોકો જે છે આડકતરી રીતના ધમકીઓ અત્યારે આવે છે. અને પહેલાં એ ત્યાં જ હું હતી ત્યારે આ ત્રણેય મને દબાવવાની કોશિશ કરી હતી કે તું જો બહાર નીકળીશ તો તારા માટે યોગ્ય નથી, અમે તો છૂટી જાશું, અમે તો બચી જાશું, પણ તારી જિંદગી એ આખી બરબાદ થઈ જશે.
ખાસ કરીને સરકાર પાસે શું માગણી કરી રહી છે?
સરકાર પાસે મારી એ જ નમ્ર વિનંતી છે કે આપણા સીએમ ભૂપેન્દ્ર પટેલ શ્રી આ કેસ માટે કડા કાર્યવાહી કરે ને સંજ્ઞાન લે આ બાબતે. અને હું એસઆઈટીની માંગ કરું છું કે એસઆઈટી બેસે. અને મારી વિનંતી આપણા ગૃહ ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ માટે સાહેબને શ્રીને છે કે એ બી સંજ્ઞાન લે આ બાબતે ને કડીમાં કડી કાર્યવાહી થાય. એમને જે સજા મળે છે એ મારા મત મુજબ ઓછી કહેવાય અને હું એવી માંગ કરું છું કે એમને ફાંસીની સજા મળે.
એ ચોક્કસપણે આ પીડિત મહિલા હતા કે જેઓ જણાવી રહ્યા છે કે આવા સ્વામીઓને છે તે છે તે ફાંસીની સજા આપવામાં આવે, કારણ કે Rajkot સહિત સમગ્ર Gujarat માં છે તે લંપટ સ્વામીઓના છે તે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, ત્યારે Rajkot ની મહિલા દ્વારા છે તે હાલ ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ફાંસીની સજાની છે તે માગણી કરી રહી છે.
Rajkot શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ હત્યા મામલે પોલીસ